નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Gujarati યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ચણામાં તેજીના એંધાણ, છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. જો તમે આ વીડિયો પહેલી વાર જો તો Krushi Gujarati યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તહેવારોમાં બંધ બજારે ચણામાં તેજી, દિલ્હી દેશી ચણા રૂપિયા 8,000ની સપાટીએ. ચણાની બજારમાં મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે અને વર્તમાન સંજોગોમાં ચણામાં આગળ ઉપર હવે વેચવાવાળી કીર્તિ આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલ છે. ચણાના ભાવ તહેવારો દરમિયાન બંધ બજારોમાં રૂપિયા 200થી લઈને 300 વધીને રૂપિયા 8,000થી લઈને ઉપર દિલ્હી ચણા પહોંચ્યા. આજે થોડો ઘટાડો થયો હતો. ચણામાં હવે ક્વિન્ટલનો રૂપિયા 100થી 200 રૂપિયાની વધઘટ ચાલુ રહે તેવી સંભાવના છે અને સરકારી પગલાઓ કોઈ ન આવે તો ચણા 8,500 થશે. કાબુલી ચણાની ડ્યુટી આગામી સમય ઘટે તો ચણામાં વચગાળાનું કરેક્શન આવી શકે છે. નવી દિલ્હીમાં રાજસ્થાન લાઇનના ચણાનો ભાવ રૂપિયા 8,000 અને એમપી લાઇનનો ભાવ રૂપિયા 7,900 હતો અને ભાવમાં રૂપિયા 50થી 75નો ઘટાડો હતો. તંજાનિયાના આયાતી દેશી ચણાના ભાવ રૂપિયા 7,400, ઓસ્ટ્રેલિયાના રૂપિયા 7,750 અને સુદાનના કાબુલી ચણાનો ભાવ જૂનાના રૂપિયા 7,800 અને નવા ચણાના ભાવ 8,100નો છે. અને ચણાના ભાવ અકોલામાં દેશીમાં રૂપિયા 8,000થી લઈને 8,010, લાતુર મિલ ક્વોલિટી રૂપિયા 7,800, 8,000 હતા અને રાયપુરમાં દેશી લોકલના 7,800 અને મહારાષ્ટ્રના 7,950, 8,000, સોલાપુર લાઇનમાં રૂપિયા 6,500થી લઈને 8,050 મિલ ક્વોલિટીના છે. ઇન્દોરમાં કોટેવાલાના રૂપિયા 8,000નો ભાવ હતા અને ઇન્દોર કાબુલી ચણાનો ભાવ 42થી 44 કાઉન્ટમાં રૂપિયા 16,400 હતો અને 58થી 60 કાઉન્ટનો ભાવ 13,400 કોટ હતો.